સતલાસણા તાલુકાના આનંદ ભાખરી ગામના ત્રણ ફૌજી જવાન અગ્નિવીરની તાલીમ પૂર્ણ કરી પરત ફરતા ભવ્યાતિભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આજરોજ સતલાસણા તાલુકાના આનંદ ભાખરી ગામના એક જ પરિવારના ત્રણ ભાઈઓ પરમાર રણવીરસિંહ વિક્રમસિંહ, પરમાર વિશાલસિંહ પ્રવીણસિંહ, પરમાર કિશનસિંહ અરવિંદસિંહ, આ ત્રણ નવયુવા ભાઈઓ આજથી 6 મહિના પહેલા આર્મી અગ્નિવીરમાં ટ્રેનિંગ પૂર્ણ કરી પાછા ફરતા સૌપ્રથમ તેમના કુળદેવી હડોલ ખાતે આવેલ હરસિદ્ધ ભવાની માના આશીર્વાદ લીધા. ત્યારબાદ ડીજેના તાલ સાથે દેશભક્તિના ગીતોના સથવારે બાઇક અને ગાડીઓના વિશાળ કાફલા સાથે તેમના ગામ આનંદ ભાખરી ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્રણેય ફૌજી જવાનોએ તેમના માતા પિતાને સેલ્યુટ સાથે કેપ પહેરાવી ત્યારે કિકિયારીના અવાજ સાથે સમગ્ર ગ્રામ દેશભક્તિના રંગમાં રંગાઈ ગયું. હાજર સૌ ગ્રામજનોએ અંતરના આશીર્વાદ આપ્યા. એક સાથે ત્રણ ફૌજી જવાન તાલીમ પૂરી કરી પાછા ફરતા યુવાનોમાં લશ્કરમાં જોડાવાની ઉત્સુકતા જાગી હતી. રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.